નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ વીસ તારીખ અગિયારમો મહિનો બે હજાર ચોવીસને બુધવારના રોજ આજની આવક વિશેની ડુંગળીની વાત કરીએ મિત્રો, ડુંગળીની આવક સતત બંધ છે મિત્રો. ડુંગળીની આજની હરાજીની વાત કરીએ તો મિત્રો, અત્યારે આ વેબ્રિજ ગ્રાઉન્ડ ભરેલું છે, તેમાં હરાજી ચાલવાની છે મિત્રો. સામેના બે છાપરા કપાસના ભરેલા છે, તે તેમાં પણ હરાજી ચાલવાની. ત્યારબાદ ટ્રાન્સપોર્ટ નગરમાં હરાજી જશે મિત્રો. તો સૌથી પહેલાં હરાજીનું કામકાજ અહીંથી શરૂ થઈ ગયું, તો ચાલો હરાજીમાં રૂબરૂ જઈને જાણીએ કે વારીએ છે આજના ડુંગળીના બજાર ભાવ. હા મિત્રો, અમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો.
અગિયાર એકાવન, ત્રણ એકાવન, એકાઠ, એકોતેર, ત્રણ એકોતેર, એકાસી, એકાણું, ચારસો એક, અગિયાર, એકવીસ, એકત્રીસ, એકતાલીસ, એકાવન, એકાઠ, એકોતેર, ચારસો એકોતેર, ચાર એકોતેર લઈ ખુશબુ, ચાર એકોતેર ખુશબુ ગુજરાતી. હાલો.
ચારસો ને એકોતેર રૂપિયાનો ભાવ છે. મીડિયમ માલ છે મિત્રો, ચારસો ને એકોતેર રૂપિયામાં વેચાણું. મીડિયમ માલ છે, ચારસો ને એકોતેરનો ભાવ.
ચારસો એક, ચારસો એક, અગિયાર, ચાર અગિયાર, એકવીસ, એકત્રીસ, એકતાલીસ, એકાવન, ચાર એકાવન આપણે નથી. એકાઠ, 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 ચારસો એકાઠ, એકોતેર, ચાર એકોતેર, એકાસી, એકાણું, ચાર એકાણું, પાંચસો એક, પાંચસો એક માં લઈ ગાંડુ ભગવાન,
પાંચસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. પાંચસો ને એક રૂપિયાનો ભાવ છે. સારો માલ છે મિત્રો, પાંચસો ને એક રૂપિયામાં આ માલ વેચાણો છે. તમે જોઈ શકો છો, પાંચસો ને એક રૂપિયામાં વેચાણો, એકદમ સૂકો માલ છે.
બસો એક, એકાસી, એકાણું, ત્રણસો એક, અગિયાર,
સુપર. હલે ભોલા આવી જાય.
એ રાજુભાઈ, સુપર સુપર.
ચારસો એક, ચારસો એક, અગિયાર, એકવીસ, એકત્રીસ, એકતાલીસ, એકાવન, ચાર એકા એકાઠ, ચારસો એકાઠ, ચારસો એકાઠ, એકોતેર,
અરે સુપર માલે.
એ નડા નડા હતો.
એકાસી, ચાર એકાસી, ચારસો એકાસી, એકાણું, પાંચસો એક, પાંચસો એક, અગિયાર, પાંચસો અગિયાર, એકવીસ, પાંચસો એકવીસ માં લઈ જનતા, પાંચસો
પછી આઠ.
પાંચસો.
પાંચસો ને એકવીસમાં વેચાણો છે આ માલ. પાંચસો ને એકવીસમાં તમે જોઈ શકો છો, આ માલ મસ્ત માલ છે મિત્રો. પાંચસો ને એકવીસ રૂપિયામાં સૂકો માલ છે. આમાં કોક બેતું જોવા મળી રહ્યું છે. પાંચસો ને અગિયાર રૂપિયામાં આ માલ વેચાણો છે.
એ આઠ કટા.
એટલે ઇકબાલ હવે તો છેટો રે મારો ભાઈ.
એકતાલીસ, એકાવન, ચારસો એકાવન, એકોતેર,
એ બાર કટા.
પેલા વાહે જોઈ નથી.
પાંચસો એક, પાંચસો એક, પાંચસો એકવીસ, પાંચસો એકવીસ, એકત્રીસ, એકતાલીસ, એકાવન, એકાઠ,
એ બાર, એ બાર ભાઈ.
બાપા વાહ ઉભા રહી ગયા હે.
પાંચસો એકાઠ, પાંચસો એકાઠ, પાંચ એકાઠ માં લઈ જનતા, પાંચસો એકાઠ જનતા.
પાંચસો એકસઠ.
એકસો અગિયાર,
પાંચસો ને એકસાઠ રૂપિયાનો ભાવ થયો. સુપર માલ છે મિત્રો, પાંચસો ને એકસાઠ રૂપિયામાં ગોળ ગાઈડ છે મિત્રો. સુપર માલ છે, માલમાં કાંઈ ન ઘટે.
હાલ ત્રણ એકાવન, ત્રણ એકાવન, ત્રણ એકાવન, ત્રણસો એકાવન, ત્રણસો એકાવન, ત્રણ એકાવન માં જનતા, ત્રણ એકાવન જનતા.
ત્રણસો ને એકાવન, ત્રણસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો આ માલનો ત્રણસો ને એકાવન રૂપિયામાં વેચાણું છે. મીડિયમ માલ છે મિત્રો, ત્રણસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. માલ તમે જોઈ શકો છો, મીડિયમ માલ છે, ત્રણસો ને એકાવન રૂપિયામાં વેચાણું છે.
ત્રણસો એક, ત્રણસો એક.